હવે અમે જઈએ છીએ દેહરાદૂનના.
Zoo પાર્ક.
હા, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશે. તો આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત કરું છું. તો અટાણે તો વાગી ગયા છે 6:30 અને 6:30 વાગે આપણે આજ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે અમારે આજે જવાનું છે ફરવા, આગી ટૂર લેવાનું છે. હવે ક્યાં લઈ જાય છે તો મને ખબર નથી. કા સંદીપ?
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે આજ ઘણું આઘું ફરવા જવાનું છે અહીંથી.
હા
અહીંયા આપણે અત્યારે ઋષિકેશથી ઘણું આઘું ફરવા જવાનું છે.
હા,
200 કિલોમીટર જેટલું આઘું છે, એટલે ક્યાં જવાનું છે અમને ખબર નથી. એટલે જ્યાં જ્યાં સ્થળે જાઓ ને તમને બતાવતા રહો, એટલે વ્લોગમાં બન્યા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો.
હા. તો હાલો હવે બધા આવે ને એટલે ફટાફટ હવે જઈએ. ને હવાર હવારમાં છે ને ઠંડી પણ લાગે છે અને એ જગ્યાએ જાઉં ના હતા ને ઠંડી લાગશે કા?
ના ઠંડી લાગશે. અને આપણે જીપ આવી ગયેલી પડી બાબા, અને બધા વાટે છે હવે.
હા, બધા આવી જશે ને હવે અમે બધા જઈએ.
જીપ બાંધેલ છે સ્પેશિયલ.
આમ જો બધા તૈયાર થઈ થઈને આવે કા? જાવ ને હવે. આમ જો, આમ જો, હજી તો વાહે છે. હે, ફરવા જવું છે. હા, ફરવા જવું છે. હાલો હવે આવી ગયા છે અહીંયા, તો ડાયરેક્ટ ગાડીમાં બેસી જઈએ.
બોલીએ હનુમાનજી મહારાજની જય.
જય ફેમિલી. થોડું કાલ છે ને અમે પાછા ઊભા રહી ગયા છે. કેમ ઊભા રહી ગયા સંદીપ?
ચા પીવી, ચા ઠંડી લાગી.
હા, આમ જો ઝાકળ કેવો છે કા?
ધુમ્મસ છે ફૂલ.
ઝાકળ છે હવે, આમ જો ધુમ્મસ છે એકલો, સરસ મજાનું.
આમ જો
હો
સુપર લો જંગલમાં રેસ્ટોરન્ટ છે, એમાં લોકેશનમાં ચા નો રાખ્યો. આમ જો અંદર ચાલો
હું આમ તો જો અહીંયા, કેમ કે આપણે Utrakhand માં હોય એટલે ના તો પહાડી વિસ્તારમાં તો એવું હોય જ છે ને, ઠંડી બહુ છે કા સંદીપ?
પહાડી વિસ્તાર બધો કેવો ધુમ્મસ છે, પણ આવે કેવી મજા, એક નંબર.
બહુ મજા આવે હો સંદીપ.
આમ તો લો,
આમ જો કેવું મસ્તનું છે આ કા?
હા, એકલા ઝાડ વાખું.
આ રિસોર્ટ છે ના, અમે ઊભા રહી ગયા છીએ. એવું બધું છે.
ચા પાણી પીવા
ચા પાણી પી લઈને મેલી છે ને અહીંયા આમળાનું ઝાડ હતું ને તે આમળા આંબી લીધા. કા સંદીપ?
તને ભાવે? મને ભાવે.
મને બહુ જ ભાવે. આ ઘણા રિસોર્ટમાં ઘણા છે આમળાના ઝાડ, બહુ છે. આમ જો કેટલા બધા છે અમે ઉપર તે આમળા આંબી લીધા. આવો બધા આમળા ખાવા, જેને જેને ભાવતા હોય, મને બહુ ભાવે. તો ફેમિલી જો ચા આવી ગઈ છે, બધા આવો તમે બધાય Utrakhand ની ચા પીવા.
ચા પીવા કપ તો એવડે એવડે. હાલો ભાઈ, હાલો લગન, ચાલો હાલો ચા પીવા.
તમારે બધા જો ચા પીવા બેસી ગયા છે. ચા પી લે, પછી હવે આ લાંબી ટૂરમાં જઈએ.
ફેમિલી, તો અટાણે સહસ્ત્ર ધારા અમે પહોંચી ગયા છે કા સંદીપ?
આપણે જાય છે એ બહુ આગળ, પણ સહસ્ત્ર ધારાનો પોઈન્ટ આવ્યો છે. આપણે જાય છે જોવા.
તો હવે હા, આ જો પહાડો કેટલા મસ્તનું છે,
આમ તો જોતા ખરા. ઓહો એ દિયા, આમ તો જો લોકેશન તો જો,
કાંઈ ઘટે નહીં. હે, તમે બધા છે ને અહીંયા જઈએ છીએ હવે સહસ્ત્ર ધારા.
સહસ્ત્ર ધારા પાણી હશે કંઈક એવું લાગે છે ને,
જો અહીંયા પાણી જાય છે. અમે છે ને સ્પેશિયલ ઓલી ફોર વ્હીલર જ બંધવી લીધેલી છે, એટલે અમને જ્યાં જ્યાં મસ્ત મસ્ત લોકેશન ને એવું બધું સારું હોય ને ના લઈ જાય.
ધારા હાલી જાય.
કા સંદીપ?
હા, નકર આપણે ત્યાં શું ભાળ્યું હોય.
હા, છે ને મસ્ત નું પાણી આવેલું આવે છે અને અહીંયા આવી રીતનું છે બધું જો નવીન નવીન. કા સંદીપ?
લોકેશન બાકી એક નંબર હો, હવે કઈ ઘટે જ નહીં. બીજો પોઈન્ટ,
એટલે અહીંયા જોઈ લીધું ને હવે પાછા હવે જઈએ છીએ. કા સંદીપ?
હાલો હવે બીજો પોઈન્ટ લઈએ.
ફેમિલી, હવે અમે છે ને જઈએ છીએ સાંઈ બાબાના દર્શન કરવા. અહીંયા રસ્તામાં આવે છે તો બધા હવે સાંઈ બાબાના દર્શન પણ કરી લઈએ. દર્શન કરી આવીએ. જો બધા જાય દર્શન કરવા, મસ્ત છે. અહીંના મંદિર બહુ સરસ છે હો, પણ દેવભૂમિ કહેવાય, કઈ ઘટે નહીં. તો દર્શન કરી આવીએ સાંઈ બાબાના. આવે આ છે ને બાગેશ્વરી માતા છે, તો જો દર્શન કરી લીધા છે હવે અહીંયા ને હવે અહીંથી હવે જ્યાં લઈ જાય ને પાછા જઈએ. હવે અમે પહોંચી ગયા છે ઝૂ જોવા. કા સંદીપ?
દેહરાદૂનમાં Zoo જોવા, દેહરાદૂન આવી ગયો, સિટી દેહરાદૂન છે.
હા, એવું છે એમ ને,
દેહરાદૂન નું આપણે Zoo જોવા પહોંચી ગયા છીએ.
એટલે સ્ક્કરબાગ કા
હા જરૂર, દેહરાદૂન Zoo.
અહીં લખેલું પણ છે. હવે અમારે જવાનું છે આ સાઈડ, એવું છે. તો જો જઈએ હવે હું હું આપણે સક્કરબાગમાં જોવા મળે કા?
અહીંયા અમે એટલા વહેલા પગી ગયા ને એ Zoo બારીને ખુલી, એટલે 10 મિનિટમાં ખુલશે, એટલે આપણે અંદર એન્ટ્રી કરીએ. પહેલા આપણે જાહું, મજા આવી છે.
વાહ, મજા આવશે, મસ્ત છે હો, પણ કઈ ઘટે નહીં.
આમ તો ઝાડવા તો
તો બધા વીડિયો જોડાઈ રહેજો એટલે તમને બધાને મજા આવશે. ને ઝૂમાં શું શું છે એ આપણે જોઈ. અહીં જો લખેલું છે Zoo, આ મસ્ત Zoo લખેલું છે, પથ્થરથી લખેલું છે કા?
Zoo છે ને લખેલું Zoo, પથ્થરથી પૂરેલું
તો હવે અમે જઈએ છીએ દેહરાદૂનના.
Zoo પાર્ક.
હા, તો પેલા તો ચેકિંગ થાય છે, ચેકિંગ કરી નાખીએ. ના તો સિંહ ને વાઘ ને એવું જોયું છે, હવે અહીંયા કેવું પાર્ક હોય એ જોવાનું છે, બહુ મજા આવે મને. આમે ઝૂ પાર્ક બહુ જ ગમે. તમને ગમે ઝૂ પાર્ક?
આ બધું
બહુ ગમે ને? હવે જઈએ Utrakhand ના Zoo પાર્કમાં, દેહરાદૂન, પણ Utrakhand જ લાગે ને.
દેહરાદૂન Utrakhand
હા, અહીંથી પેલા જવાનું. આ પોપટ નો લાગે, વાહ મસ્ત છે હો, પણ કઈ ઘટે નહીં એવું બધું છે કા ભાઈ?
બહુ મજા આવે એવું છે.
હા, તમારે બધા પાર્ટી છે ને, જઈએ છીએ એમ બધા પેલા જોવા. અહીંયા શું છે? પોપટ. અહીંયા છે પોપટ, અલગ જ છે, આવા છે ક્યાં જરા પોપટ આમાં. પછી આમાં
બેઠા છે માળા વગર.
આમ બધું નોખ નોખું છે ને. આમાં જો આપણે છે એવા પોપટ છે કા જરા મસ્ત આ પોપટ છે. અહીંયા છે મોટા પોપટ છે એમ જો મસ્ત. જો અહીંયા મોટા પોપટ છે, બધામાં હેલા જાય છે. અહીંયા હતા ને પોપટ છે, હમણાં એટલામાં પોપટ જ છે. જો આ ઝીણા ઝીણા ચેકલા છે, અહીંયા ઝીણા ઝીણા ચેકલા છે. જો મસ્ત Zoo છે હો, પણ મજા આવે એવું છે. હજી તો સિંહ ને વાઘ ને એવું બધું જોવાનું બાકી છે.
મોટા પોપટ ખરા ઊંધે માથે ટીંગાળે.
કાં છે?
જરા મોટા પોપટ.
હા, જો આ મોટા પોપટ છે. જો કેવા ટીંગાઈ ગયેલા છે, જો મસ્ત છે હો. ફેમિલી અહીંયા છે મોર, જરા મોર છે મસ્ત, બહુ મજા આવે, બધાને બહુ ગમે છે. કેમ કે આઈનું અલગ હોય કે નહીં, આપણું ના અલગ હોય, ગુજરાતનું આઈનું અલગ હોય, Utrakhand નું, એટલે મજા આવે જોવાની. અહીં છે વ્હાઈટ મોર. શું છે મોર છે કે આ શું છે? બીજું કાંક છે ભાઈ, આપણે નામ નહીં આવડતું પણ હું તમને બતાવું. મસ્ત છે આ હાથનો પોપટ છે. જો
કેમ પણ કેમ
ફેમિલી હવે અમે જઈએ છે શાહમૃગ જોવા, બહુ મજા આવે હો. પણ આની સક્કરબાગ છે ને બહુ સરસ છે, ખોટું ન કહેવાય, બહુ મજા આવે એવું છે. આમ તો જશે ને પહેલા જાય મારા બહાર વાતો કરતા જાય ના, જો શાહમૃગ કેટલું સરસ છે, બહુ મજા આવે છે સક્કરબાગમાં. જો તમને પણ આમ મજા આવતી ને તો પ્લીઝ એક લાઈક કરજો ને ચેનલમાં પહેલી વાર હોય ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે તો મજેદાર મજેદાર વિડીયો હજી આવવાના બાકી છે, તો જરૂર વિડીયોમાં જોડાઈ રહેજો એટલે મજા આવશે. આમ જો શાહમૃગ ખા પાસે આવ્યું સંદીપ. હા જો
અહીંયા બીજું છે, બે છે, ધોળું છે, તો અહીંયા કંઈક બીજું છે.
જો કેવડું મોટું શાહમૃગ કા?
દવા સાફ કર્યું છે.
મસ્ત છે. જો આ પાસે આવે સંદીપ, જો લે આ જો આમ કેવી ડોકલ આવે મસ્તનું.
જબર જો જો
શું છે સંદીપ?
મગર દેખાય છે
મગર. જાય મગર છે, જો
હમ
જય મગર છે, બાસ છે.
આ બધું કેવડી મોટા બે છે.
હવે આપણે જવાનું છે સાપ ને એવું જોવા. સક્કરબાગમાં સાપ ને એવું જોવા જઈએ છીએ હવે અહીંયા. જો બધા જોઈએ શું છે?
<laughs> સાપ જોઈ છે.
આમાં બેઠા અંદર ટાઈટ નહીં અત્યારે.
આવું છે.
હાલો હાલો
હજી આ સાઈડ છે જો.
હાલો હાલો હાલો.
સાપ જોરા, સાપ, અજગર ને એવું બધું હશે જોઈ છે. આમાં તો કઈ દેખાતું ન હોય. બપ્પા, અહીં જો.
હા, જો અજગર.
ઓય બપ્પા, આમ જો અજગર કેવો છે જોતા બેઠું દેખાતું ને.
વાવ, કેમ અજગર બે છે અહીંયા કઈ જરો.
એક અહીંયા છે. ઓહો, કેવડો મોટો.
બે છે જરા.
અર <laughs>
જો અજગર છે. શું છે?
હુતા છે, ઠંડી લાગી ને એટલે હવાર હવારમાં.
પાણીમાં બેઠો સાપ હતો પીળો.
જો
પાણીની કુંડીમાં બેઠો હે, પીળો કેવો મસ્ત મસ્ત કેવો છે, સુપર.
પાણીની કુંડીમાં બેઠો છે પીળો સાપ, કેવડો મોટો મસ્ત ને. કા
આ અજગર છે બધું.
બધા અજગર ને એવું જોવાની મજા આવે. સ્ક્કરબાગ જોવાની કોને કોને ગમે પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો, મને તો બહુ જ ગમે. ઓલો લીલા કલરનો કાશીડો જરા
ઓ, કેવો મોટો.
જો કા કેવડો મોટો, પૂંછડી ને કેટલી લાંબી આમ જતા કાં બેઠો.
હા હા, હા, કેવો મોટો હતો. હા, મોટો કાકીડો.
મોટો કાકીડો બધા જોઈ જાઉં મજા. બે છે જરો, એક આ સાઈડ છે, બે છે જરા.
આ બે છે, એક આ છે માથે.
હવે જોઈએ બીજે જોવા.
હવે આપણે નીકળી બહાર, જ્યાં હોય ને જોઈ કા.
હા, આ જો સાબર છે, મસ્ત છે જો. બધા આપણે સામું જોઈ. આ અલગ છે એવું નહીં લાગતું સંદીપ? કા અલગ સાબર છે આ જો,
કેટલા છે?
આપણે સામું જોઈ જો.
આ પરખે હરણિયા બીજા અલગ છે, નાના નાના ટપકા વાળા છે.
જાળી છે ને એટલે ઓછો દેખાય હરખું. હવે આમ જોવા જાય ટપકા વાળા કા સંદીપ? હા
બચ્ચા કેવો બચ્ચો
જરા કાં છે?
અહીંયા દીપડો.
હા, દીપડો જો પાસે આવ્યો જો. એ દીપડો છે જરા,
ઓ હે,
કેવા ખુખાર છે કા સંદીપ?
હા, બે છે.
હા, બે છે જો, આટા મારે બે.
દાદા,
હા, દેહરાદૂનનું Zoo જોઈ લીધું એટલે મજા આવી ગઈ છે. સિંહ ને એવું બધું હતું એટલે મજા આવી ગઈ. કા સંદીપ? તમને પણ મજા આવી તો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો કા.
હવે મજા આવી ગઈ. હા, ને હવે કંઈક નવું પોઈન્ટ લઈ બીજું, મજા આવે.
હા, તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરીશું. અહીંયા સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે અને નવા વ્યૂ સાથે. તો જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.